મારું નામ ઈશા ચનિયારા છે. હું લિબર્ટીની હાલમાં 4-5 મહિનાથી વિદ્યાર્થી છું. મારી બેચ UPSC 8 છે. તો પહેલાં તો કહેવા માંગીશ કે કોમ્પિટિટિવ ફિલ્ડમાં એ જરૂરી નથી કે બધાને કોચિંગ ક્લાસ જવું, એ વિદ્યાર્થી ઉપર ડિપેન્ડ કરે છે. પણ આ વન કાઇન્ડ ઓફ રેસ છે કે જેમાં કોને કેટલે જલ્દી પહોંચવું છે અને ક્યાં પહોંચવું છે એ જરૂરી હોય છે. તો એ જે ટાઈમ કન્ઝ્યુમિંગ પ્રોસેસ છે, તો એમાં તમારે કેટલું જલ્દી પહોંચવું છે એના માટે કોચિંગ ક્લાસીસ જરૂરી છે. અને કોચિંગ ક્લાસમાં બેસ્ટ ઓપ્શન અત્યારે મારા મત પ્રમાણે liberty છે. કોમ્પિટિટિવ ક્ષેત્રમાં કોઈ માણસ હોય અને ગુજરાતમાં જો એને પૂછીએ અને એને લિબર્ટીનું નામ ના ખબર હોય એવું ભાગ્યે જ બને છે. તો liberty ઘણા વર્ષોથી આ ક્ષેત્રમાં કાર્યરત છે અને અનુભવી સંસ્થા પણ છે. અહીંની ફેકલ્ટીઝ પોતપોતાની ફિલ્ડમાં એકદમ બેસ્ટ છે, અનુભવ ધરાવે છે. કોઈ પણ ક્વેરી હોય તો અમે એનું તરત સોલ્યુશન લઈ શકીએ છીએ. બાકી એનું એજ્યુકેશન એન્વાયરમેન્ટ પણ એટલું સારું છે. બધા અલગ અલગ બેકગ્રાઉન્ડથી આવે છે, તો એક પ્રોબ્લમને જોવાનો અમારો દ્રષ્ટિકોણ બદલાય છે. એક પ્રોબ્લમને કોણ કઈ રીતે જોવે છે એ ખબર પડે છે. બાકી સંપૂર્ણ મટીરિયલ અહીંથી પ્રોવાઈડ કરવામાં આવે છે, જેમાં બધી જ ડિટેલ્સ આપવામાં આવે છે. તો અને સ્ટાફ સપોર્ટ પણ બરોબર છે. રીડિંગ રૂમની ફેસિલિટી છે, તો તમે ગમે ત્યારે ત્યાં વાંચી શકો છો. અને મેનેજમેન્ટ પણ એકદમ સારું છે. તો અને ક્યારેય પણ લેક્ચર બાય ચાન્સ કેન્સલ થાય તો અગાઉથી એની જાણ, કયો લેક્ચર ક્યારે છે, અઠવાડિયામાં 3-4 વાર ટેસ્ટ, તમે પોતાનું સ્વમૂલ્યાંકન કરી શકો એના માટે મહિનામાં ઘણી બધી વાર મોક ટેસ્ટ, સેમિનાર્સનું આયોજન. તો સંપૂર્ણ રીતે પેટર્ન કઈ છે એનાથી તમને માહિતગાર કરવામાં આવે છે. તો લિબર્ટીમાં ફેકલ્ટી, મેનેજમેન્ટ, સ્ટાફ સપોર્ટ એ બધી રીતે જોવા જઈએ તો બેસ્ટ ઇન્સ્ટિટ્યૂટ છે.
નમસ્કાર મિત્રો, મારું નામ છે અમિત ગોયલ અને હું લિબર્ટીની dy.so batch 491નો સ્ટુડન્ટ છું. છેલ્લા 3 મહિનાથી લિબર્ટીનો એક્સપિરિયન્સ અગર જો હું અત્યારે શેર કરવા માગું તો હું બસ એટલું કહેવા માગીશ કે અત્યારે ગુજરાતભરમાં અગર તમારે કોમ્પિટિટિવ એક્ઝામનું જે અત્યારે વાતાવરણ ચાલી રહ્યું છે એ પ્રમાણે અત્યારે જે સીટ્સ અવેલેબલ છે અને જે ફોર્મ્સ ભરાય છે એ પ્રમાણે એક ખતરનાક કોમ્પિટિશન છે. અને એ ખતરનાક કોમ્પિટિશનમાં અગર જો તમે સિલેબસ જોવા જાઓ તો સિલેબસ એક વાસ્ટ સિલેબસ છે, દરિયા જેવું સિલેબસ છે. અને જો એમાંથી તમે થોડું સ્માર્ટ વર્ક ના કરો તો તમારી સિલેક્ટ થવાની થોડી ચાન્સીસ મતલબ ઓછા થઈ જાય છે. અને એ પ્રમાણે જો અગર તમે, જરૂરી નથી કે તમારે કોઈ પણ ક્લાસ જોઈન કરવા છે, પોતાના લોકો પોતાની રીતે પણ બેસ્ટ મટીરિયલ સ્ટડી કરીને ક્લિયર કરી શકતા હોય એક્ઝામ. પણ અગર જો હું વાત કરું કે આજે મેં લિબર્ટીમાં એડમિશન લીધું છે, તો લિબર્ટીનું અગર હું બેનિફિટ કંઈક જણાવવા માગું છું તો લિબર્ટીમાં અત્યારે જે એમને ફેસિલિટીઝ મળી છે, જે એમને ફેકલ્ટીઝ મળી છે, એમનો એક્સપિરિયન્સ જે બેઝ લેવલનો એક્સપિરિયન્સ છે કે જે યુપીએસસી સુધીનો એક્સપિરિયન્સ છે, તો આજે અમને એ લોકો મારફતે જે પણ બેસ્ટ નોલેજ મળે છે એના કારણે અત્યારે જે મેં 3 મહિનામાં જે પ્રિપેરેશન મારી ના હોવી જોઈએ એનાથી અત્યારે ઘણી મારી સારી પ્રિપેરેશન છે. અને એક લિબર્ટીના એટમોસ્ફિયરની અગર હું વાત કરું તો લિબર્ટીનું એટમોસ્ફિયર પણ એકદમ સારું છે અને અમને કોઈ પણ સિલેબસ છે અને એને કવર કરવા માટે અમને સ્ટાફ અને પૂરો પૂરો સપોર્ટ મળ્યો છે. પછી રહી વાત અગર લિબર્ટીની કોઈ પણ ફેકલ્ટી છે, એ ફેકલ્ટીઝને અમારામાં ઓલ ઓવર ડેવલપમેન્ટ કરવામાં મદદ કરી રહ્યું છે, બરાબર? અમારા ખાલી અમને લોકોને સિલેબસ કવર કરવામાં એમને ઇન્ટરેસ્ટ નથી, સિલેબસ તો કવર કરે છે, એની સાથે સાથે અમારું ઓલ ઓવર ડેવલપમેન્ટ પણ ફેકલ્ટીઝ કરી રહી છે, તો જેના કારણે અમે ફ્યુચરમાં સારા એડમિનિસ્ટ્રેટિવ બની શકીએ.
This is Shivani Rajput from UPSC 7 batch. मैं लास्ट 6 मंथ से यहाँ पे क्लासेस कर रही हूँ। यहाँ का फर्स्ट मेरे को बेनिफिट ये हुआ है कि यहाँ पे टीचिंग जो है बहुत अच्छी है, यहाँ की फैकल्टीज़ भी बहुत अच्छी है। यहाँ पे जहाँ से मैं पढ़ना स्टार्ट किया, मेरा मैथ्स का लेक्चर स्टार्ट हुआ था विद अक्षर सोनी। वो बहुत अच्छे पढ़ाने का उनका टेक्निक बहुत अच्छा है और यहाँ की फैकल्टी बहुत सपोर्टिव है। हमारी यहाँ पे टेस्ट जो होती है वीक में 2 बार होती है। हमको आंसर की भी प्रोवाइड की जाती है। टेस्ट के अलावा हमारे यहाँ पे जो एग्जाम्स आते हैं उसके मॉक टेस्ट भी बहुत अच्छे होते हैं। मॉक टेस्ट में ऐसा होता है कि अगर आप पेपर ना भी दे पाए तो उसके लिए हमको पेपर्स वहाँ से प्रोवाइड किए जाते हैं विद आंसर कीज। और हमारा जो रीडिंग रूम है वो और भी ज़्यादा अच्छा है क्योंकि वहाँ पे गर्ल्स और बॉयज़ का सेपरेशन पूरा का पूरा अलग है। वहाँ पे आपको कोई भी डिस्टर्बेंस नहीं होता है, आराम से आप पढ़ भी सकते हो। और जहाँ तक सरों की बात है, वो हमको अपने एक्सपीरियंस शेयर करते हैं जिससे हम पढ़ने के लिए और मोटिवेट होते हैं। कई बार हमको मोटिवेटेड लेक्चर भी देते हैं। हमारी जो डिफ़िकल्टीज होते हैं वो ज़्यादा से ज़्यादा सॉल्व करते हैं और अगर हमको डिफ़िकल्टीज भी होती है तो हम उनको मैसेज के थ्रू भी पूछ सकते हैं।
હેલો ફ્રેન્ડ્સ, મારું નામ મેહુલસિંહ નરેન્દ્રસિંહ હરિયોલ છે. હું લિબર્ટીની અંદર 476 બેચની અંદર સ્ટડી કરું છું. છેલ્લા 6 મહિનાથી મેં liberty જોઈન કરેલી છે કોમ્પિટેટિવ એક્ઝામની અંદર. હવે કોમ્પિટેટિવ એક્ઝામની અંદર જોવા જઈએ તો અત્યારે ગુજરાતની અંદર ઘણી બધી એવી ઇન્સ્ટિટ્યૂટ છે જે તમને કોમ્પિટેટિવ એક્ઝામની પ્રિપેરેશન કરાવે છે, પણ એની અંદર liberty એક ડિફરન્ટ પડે છે. એનું રીઝન એક છે કે લિબર્ટીની અંદર જે ફેકલ્ટીઝ આવે છે એ ફેકલ્ટી બહુ એક્સપિરિયન્સ ફેકલ્ટી છે. liberty જે મટીરિયલ્સ આપે છે તમને, એ મટીરિયલ્સ પણ બહુ સારું હોય છે. ટોપિક ટુ ટોપિક તમને વન બાય વન પોઈન્ટ એક ડિટેલ કરેલા હોય છે એની અંદર. તો તમે બેઝિકલી નોર્મલ ટોપિક પણ ડિટેલ કરી શકો છો. એની અંદર ફેકલ્ટીનો એક્સપિરિયન્સ બી બહુ સારો હોય છે અને ક્લાસની અંદર વાતાવરણ, એટમોસ્ફિયર ક્લાસનું એવું હોય છે કે ફેકલ્ટી તમને કોઈ પણ ટોપિક કરાવે તો તમને ઇઝીલી તમને આવડી જાય છે. શોર્ટકટ ટ્રીક છે એમની, કોઈ પર્ટિક્યુલર મેથડ છે, કોઈ પર્ટિક્યુલર સબ્જેક્ટ ઉપર. ફોર એક્ઝામ્પલ મેથેમેટિક્સ લઈ લો, મેથેમેટિક્સની અંદર ટોપિકની અંદર જે તમારી શોર્ટકટ ટ્રીક છે, શોર્ટકટ ટ્રીક્સ શું તમને શીખવાડવામાં આવે છે, લો છે, પછી બંધારણ છે, આ બધા ટોપિક ટુ ટોપિક એક એક સબ્જેક્ટની અંદર તમને કવર કરવામાં આવે છે. હવે આ સબ્જેક્ટ તમે જોવા જઈએ એની અંદર તો સબ્જેક્ટની અંદર જે ફેકલ્ટીઓ ભણાવવામાં આવે છે, ફેકલ્ટી બહુ સારા એક્સપિરિયન્સવાળા છે. ફેકલ્ટીનું નોલેજ પણ બહુ સારું છે. તમને અલગ અલગ બુક્સ તમને રિક્રુટ કરે છે કે આ બુક્સ વાંચવી, આ બુક્સની અંદર મટીરિયલ સારું છે. તમને ટોપિક ટુ ટોપિક એ સજેશન આપે છે. પછી સ્ટુડન્ટની કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે ગમે ત્યારે ફેકલ્ટીનો કોન્ટેક્ટ કરો કે મને સર આ સબ્જેક્ટની અંદર આ પ્રોબ્લેમ છે, આ ટોપિક નથી આવડતો, ટોપિકની પ્રોબ્લેમ છે, એટ અ ટાઈમ તમને એનું સોલ્યુશન મળે છે. એવું નહીં કે પોસ્ટપોન પોસ્ટપોન કરી દઈએ, એટ અ ટાઈમ સોલ્યુશન મળે અને બેસ્ટ સોલ્યુશન મળે છે. કે બીજી કોમ્પિટેટિવ એક્ઝામની અંદર તમે પ્રિપેરેશન કરો કે ક્લાસ 3 હોય, ક્લાસ 1 2 હોય, જીપીએસસી, યુપીએસસી હોય, તમને બેસ્ટ મટીરિયલ્સ અને બેસ્ટ ફેકલ્ટી પ્રોવાઈડ કરે છે. બીજી વાત કરીએ કે એડમિન સ્ટાફની, કે એડમિન સ્ટાફ ઉપરથી તમે કોઈ પણ એક્ઝામ બાબતે તમે ગમે ત્યારે બી કોઈ પણ ઇન્ફોર્મેશન માગો છો તો સપોર્ટ સારો હોય છે.
જે લાઇબ્રેરી ફેસિલિટી મળે છે એની અંદર પણ એટમોસ્ફિયર એવું છે કે તમે ઇન્સ્પાયર થઈને ત્યાં રીડિંગ કરી શકો. એટ અ ટાઈમ તમે કોઈપણ જગ્યાએ તમે 8 કલાક, 2 કલાકથી માંડી 7-8 કલાક સુધી કોન્ટિન્યુ તમે રીડિંગ કરવું તો તમે શાંતિથી રીડિંગ કરી શકો છો. બહુ સારું એન્વાયરમેન્ટ હોય છે. બીજી વાત કરીએ ક્લાસીસની અંદર, તો ક્લાસીસનું એન્વાયરમેન્ટ પણ બહુ સારું હોય છે. ફેકલ્ટી જે ભણાવે છે સ્ટુડન્ટની અંદર બધા સરખું હોય છે, કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર ભણાવે છે અને જે ફેસિલિટી મળે ફેસિલિટી બહુ સારી હોય છે.